Mahesana જિલ્લાના ખેરાલુ અને સતલાસણા તાલુકાના બાવીસ જેટલા ગામોમાં સિંચાઈના પાણીની સમસ્યા છે, જેને લઈને હોટલપુર ગામમાં ખેડૂતોની મહાપંચાયત યોજાઈ. ધરોઈ ડેમ ફક્ત દસથી બાર કિલોમીટર દૂર હોવા છતાં ગામોમાં સિંચાઈનું પાણી ન મળતું હોવાના ખેડૂતોના આક્ષેપ છે. જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ગ્રામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
કહેવાનો પ્રશ્ન એવો છે કે અહીંયા કાજીપુરાથી ધારાવણિયા સુધીના તમામ જે સૂકો વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, છતાં પણ ત્યાં પાણીની આટલા બધા તળાવો હોવા છતાંય પણ એક ટીમ્પે પાણી ભરાતું નથી. તો આ સરકારને મારે ખાસ વિનંતી છે કે જો અહીંયા વરેઠા, ડાવોલ, ડાલીસરા એ ઊંચો વિસ્તાર હતો છતાં પણ ત્યાં જો પાણી જો સરકારની પાઇપલાઇન નાખીને જો પાણી ભરી શકતા હોય તો ત્યાંનો સૂકો પ્રદેશ લીલો થઈ ગયો. તો અમે ઈવાણા કરતા નીચા વિસ્તારમાં છીએ, તો સરકાર કેમ આવો અન્યાય કરી રહ્યો છે? જો સરકાર જો એ એ ચૌધરી હોય કે જે સમાજ ઉપર હું કહેતો નથી, પણ જો એ લોકોને જો આવો લાભ ઊંચા વિસ્તારવાળાને જો તળાવોનો પાણી ભરતો હોય તો અમે કાજીપુરાથી ધારાવણિયા સુધી જે તળાવો છે એનું લંબાઈ અને અમારાથી દોઢ કિલોમીટર જો મોટી બબે ગાડીઓ જાય એવી પાઇપો નાખી હોય, અમારી જમીનનું ઘણું બધું નુકસાન આપ્યું છે. અમારા જમીનની અંદર આ પાઇપલાઇનને જો જઈ શકતા હોય તો અમને આ લાભ કેમ નહીં?
અમારું પાણીની સમસ્યા ધારાવણિયા, રાધુપુરા, કનેડિયા, રંગપુર, હોટલપુર, ગલાલપુર, કાજીપુર એવા છ ગામ અમારો આવેલો છે. છ ગામોમાં પાણીની બે સાઈડે પાણીની મોટી મોટી પાઇપની લાઈનો જયેલી છે અને પાણીની પાઇપલાઇનોને તે અડધો કિલોમીટર કિલોમીટરની રેન્જમાં અમારી પાઇપો છે. તો આ લોકોને અમારા સરકારનો રૂલ એવો છે કે ત્રણ કિલોમીટર સુધી પાણી આપવું, તો આજે એક કિલોમીટરની રેન્જમાં પાણી આપવા માટે તૈયાર નહીં સરકાર. અમે ટોટલી કાગળો ગાંધીનગર, મહેસાણા પ્રાંત, તાલુકા પંચાયત ટોટલી કાગળો અમે મોકલ્યા છે, પણ કોઈ જગ્યાએ અમારો જવાબ સારો મળતા નહીં. અમારું એગ્રીમેન્ટ થયેલું, અમારું ત્રેપન લાખનું રદ કર્યું છે. ભેદભાવમાં એ તો સરકારને ખબર કે આ લોકો અમારી કઈ વાપરતા નહીં. અમારા દરબારોનો આ ગોમ છે અને દરબારોના આ રાજકારણનો એક રાજકારણની રોટલા શીખું છું ને અમારો વાપરતા નહીં.
ખેડૂતોએ અનેક વખત રજૂઆત કરી છતાં હજી સુધી સિંચાઈના પાણીની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ખેડૂતોની રજૂઆત અંગે સિંચાઈ વિભાગનું કહેવું છે કે ગામની સપાટી ઊંચી હોવાથી પાણી પહોંચાડી શકાય તેમ નથી. ત્યારે ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે આ ગામ કરતાં ઊંચા ગામોમાં પાણી પહોંચે છે તો પછી અહીં કેમ નહીં?
તો અમારા પાણી માટે અમે ધારાસભ્ય શ્રી, સાંસદ સભ્ય, કલેક્ટર શ્રી તેમજ મુખ્યમંત્રી શ્રી રજૂઆત કરેલી. રજૂઆત કર્યા પછી સર્વે કરવામાં આવ્યું. સર્વે કર્યા પછી ત્રેપન લાખનું એસ્ટિમેટ બનાવવામાં આવ્યું. એસ્ટિમેટ બન્યા પછી પાછું એ એસ્ટિમેટ રદ કરી દીધું. એટલે આનું કારણ શું? હવે જો આ તળાવમાં પાણી નહીં આવે તો અમે કોઈ પણ ચૂંટણી આવે, દૂધ મંડળીની હોય, ડેલિગેટની હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કોઈ પણ લોકસભાની ચૂંટણી હોય તો અમે કોઈ પણ એમાં રસ લેવા માગતા નથી.
કે જે અમે પાણીની સિંચાઈ માટેનો જે પાણીનો પ્રશ્ન છે એ કેટલાય વર્ષોથી એમને એમ જ છે. અમે જ્યારે જ્યારે પણ રજૂઆત કરી છે તો એમનો કોઈ પણ નિકાલ આવ્યો નથી. અમે સંસદ સભ્યશ્રી તેમજ ધારાસભ્યશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને પણ અમે રજૂઆત કરેલી છે, છતાંય અમારા પ્રશ્નનું કોઈ પણ નિવારણ આવતું નથી અત્યાર સુધી. તો અમે અમારી માંગ છે કે અમારા કેટલાય વર્ષોથી અહીંયા જે વિકટ પ્રશ્ન છે પાણીનો, તો એનું સમાધાન થાય, એનું સોલ્યુશન આવે અમારા માટે. અહીંની જ્યારે અમે ત્યાં ગયેલા તો એમણે એવું કીધેલું કે તમારું જે પાણીનું સ્તર છે ત્યાં ઊંચું પડે છે, તો કેવી રીતે? તો જો અમે આજુબાજુના ગામડાની જ્યારે વાત કરીએ છીએ તો ત્યાં એ લોકોને પ્રશ્ન નથી નડતો, તો અમારા ત્યાં કેમ? તો અમે અમારી એવી ઉગ્ર રજૂઆત છે, અગર જો અમને પાણી નહીં આપવામાં આવે તો અમે અમારા આજુબાજુના ગામડાઓ જે પણ છે તે અમે પૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર કરવા જઈ રહ્યા છીએ.